ગણેશ જયંતિ, વિનાયક ચતુર્થી, વ્રત કથા, પૂજા વિધિ, મુહૂર્ત અને મહિમા. તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. તિથિ મહાસુદ ચાર, વિનાયક Chaturthi. આરાધ્ય દેવ શ્રી ગણેશજી. ગણેશ જયંતિ શું છે? હિન્દુ ધર્મમાં ભગવાન શ્રી ગણેશજીને વિઘ્નહર્તા, સિદ્ધિ બુદ્ધિના દાતા અને શુભ આરંભના દેવતા તરીકે પૂજવામાં આવે છે. ગણેશ જયંતિ એ દિવસ છે જ્યારે ભગવાન ગણેશજીનો અવતાર પૃથ્વી પર થયો હતો. ખાસ કરીને માઘ માસના શુક્લ પક્ષની ચતુર્થીને ગણેશ જયંતિ અથવા વિનાયક Chaturthi કહેવામાં આવે છે. આ દિવસ ખૂબ જ પુણ્યદાયક માનવામાં આવે છે. જે ભક્તો સાચી શ્રદ્ધા અને નિયમ સાથે આ વ્રત કરે છે, તેમના જીવનમાંથી બધા વિઘ્નો દૂર થાય છે. ગણેશ જયંતિનું ધાર્મિક મહત્વ. આ દિવસે કરેલું પૂજન હજારો Chaturthi વ્રત જેટલું ફળ આપે છે. કારકિર્દી, વેપાર, શિક્ષણ અને લગ્નમાં આવતા અવરોધ દૂર થાય છે. સંતાન સુખ, ધન સમૃદ્ધિ અને માન પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થાય છે. ગ્રહ દોષ, કોર્ટ કેસ, ઋણ અને દુઃખમાંથી મુક્તિ મળે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે, વિનાયક વિઘ્નહર્તા સર્વકામ ફલપ્રદ. ગણેશ જયંતિ બે હજાર છવ્વીસ શુભ મુહૂર્ત. તારીખ ગુરુવાર, બાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. તિથિ મહાસુદ Chaturthi. સૂર્યોદય સવારે અંદાજે સવારે સાત વાગીને દસ મિનિટ. ચંદ્રોદય બપોર પછી, ચંદ્ર દર્શન ટાળવું. પૂજા માટે શ્રેષ્ઠ સમય સવાર સવારે સાડા સાત વાગ્યાથી સવારે સાડા દસ વાગ્યા. અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગીને વીસ મિનિટથી સવારે એક વાગીને પાંચ મિનિટ. ચંદ્રદર્શન ટાળવું. ખોટા આરોપ અને અપવાદથી બચવા માટે રાત્રે ચંદ્ર ન જોવો. ગણેશ જયંતિ પૂજા વિધિ, વિનાયક Chaturthi વ્રત નિયમ. સૂર્યોદય પહેલા સ્નાન, લાલ અથવા પીળા વસ્ત્ર પહેરવા, નિર્જળ અથવા ફળાહાર વ્રત. પૂજા સામગ્રી: શ્રી ગણેશજીની મૂર્તિ અથવા ચિત્ર, લાલ ફૂલ, દુર્વાઘાસ એકવીસ, મોદક અથવા લાડુ, સિંદૂર, કુમકુમ, ધૂપ, દીવો, અગરબત્તી, પંચામૃત, નાળિયેર. પૂજાક્રમ: આસન પર બેસી સંકલ્પ કરો. ગણેશજીનું પંચામૃતથી અભિષેક, સિંદૂર અને દુર્વા અર્પણ, મોદકનો ભોગ, ગણેશ મંત્ર જાપ, ઓમ ગણ ગણપતે નમઃ એકસો આઠ વખત, ગણેશ આરતી, ક્ષમા પ્રાર્થના. ગણેશ જયંતિ વ્રત કથા. પ્રાચીન સમયમાં પૃથ્વી પર એક સજ્જન રાજા હતો. તેનું રાજ્ય સુખી હતું, પરંતુ અચાનક દુર્ભિક્ષ અને રોગચાળો ફેલાયો. રાજાએ ઋષિઓને બોલાવી ઉપાય પૂછ્યો. ઋષિઓએ કહ્યું, માઘ માસની શુક્લ ચતુર્થીએ વિનાયક વ્રત કરો, રાજ્યનો કલ્યાણ થશે. રાજાએ સમગ્ર રાજ્ય સાથે ગણેશજીનું પૂજન કર્યું. ભગવાન પ્રસન્ન થયા અને રાજ્યમાંથી બધું દુઃખ દૂર થયું. તે દિવસથી ગણેશ જયંતિ વ્રત મહાન પુણ્યદાયક માનવામાં આવે છે. વિનાયક Chaturthi વ્રત મહિમા. એકવીસ Chaturthi કરવાથી મનોકામના પૂર્ણ, સંતાનહીન દંપતીને સંતાન સુખ, વિઘ્ન, ભય અને નકારાત્મક શક્તિઓનો નાશ, આર્થિક સ્થિરતા અને માન સન્માન. શાસ્ત્રોમાં કહ્યું છે, યહ કરોતિ વિનાયક વ્રતમ સ સર્વ દુઃખ મુક્તિ પનુયાત. વિશેષ ઉપાય અતિ શુભ.
વેપાર માટે ગણેશજીને પાંચ મોદક ચઢાવો, પીળો ચોખા દાન કરો. લગ્ન અવરોધ માટે દુર્વા સાથે ગુડ અર્પણ. ગણેશ અથર્વશીર્ષ પાઠ. ઋણ મુક્તિ માટે લાલ ફૂલ અને સિંદૂર, એકસો આઠ વાર મંત્ર જાપ. ગણેશ જયંતિ દિવસે શું કરવું? બ્રાહ્મણ ભોજન, ગરીબને અન્નદાન, ગણેશ સ્તુતિ સાંભળવી, શ્રી ગણેશાય નમઃ લખાણ. શું ન કરવું? ચંદ્ર દર્શન, ઝઘડો, નકારાત્મક વાણી, માંસ મદિરા, અપમાનજનક વર્તન. વ્રત પારણું. બીજા દિવસે સૂર્યોદય પછી ગણેશજીનું સ્મરણ કરી સાત્વિક ભોજનથી પારણું કરવું. અંતિમ પ્રાર્થના: હે વિઘ્નહર્તા શ્રી ગણેશજી, અમારા જીવનના સર્વ દુઃખ દૂર કરો, બુદ્ધિ, વિવેક અને સુખ સમૃદ્ધિ આપો.